ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયાની સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષામાં સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ સુરત અને રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા કોચિંગ ક્લાસના સંચાલક તરુણ અગ્રવાલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ સીએમએ ફાઇનલમાં ત્રણ વિદ્યાર્થીઓ સુરતમાંથી રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા સુરતમાંથી સીએમએ ફાઇનલમાં પાંચ વિદ્યાર્થીઓના ઓલ ઇન્ડિયા ટોપ પચાસમાં રેન્ક આવ્યા છે જેમાંથી ત્રણ સિમ્પલી શિક્ષણના વિદ્યાર્થીઓ છે જેમાં વિશ્વા ગાંધી ઓલ ઇન્ડિયામાં અઠ્યાવીસમાં ક્રમે મુસ્કાન લાલવાની ઓલ ઇન્ડિયામાં ત્રીસમાં ક્રમે અને ખુશી બદલાની ઓલ ઇન્ડિયામાં ઓગણચાલીસમાં ક્રમે આવ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવા સીએમએ બનનાર વિદ્યાર્થીઓમાં પચાસ ટકા કરતા વધુ સિમ્પલી શિક્ષામાંથી છે સિમ્પલી શિક્ષામાંથી બાવીસ વિદ્યાર્થીઓ સીએમએ થયા છે ફાઇનલમાં પહેલું અને બીજું એમ બંને ગ્રુપના ભેગા પરિણામની વાત કરીએ તો સિમ્પલી શિક્ષણનું જ સીએમએ ઇન્ટરમીડિયેટમાં ત્રેસઠ ટકા પરિણામ રહ્યું હતું જે રાષ્ટ્રીય કક્ષાના પરિણામ કરતાં ઘણું જ સારું છે સિમ્પલી શિક્ષણ સતત સીએમએમાં સારું પરિણામ આપી રહી છે છેલ્લા એક વર્ષમાં દસ ઓલ ઇન્ડિયા રેન્ક સિમ્પલી શિક્ષણમાંથી આવ્યા છે અને છેલ્લા સાત વર્ષમાં ચાલીસ જેટલા ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે સિમ્પલી શિક્ષા એકલું સીએમએ નું કોચિંગ કરાવતી હોવાથી સતત આટલું સારું પરિણામ આવે છે તરુણ અગ્રવાલે પાસ થનારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા मेरा नाम इस्कान लालवानी मेरे ऑल इंडिया रैंक थर्टी था है और टोटल फाइव थर्टी वन मार्क्स को थी और तो प्राउड फील हो रहा है स्पेशली पेरेंट्स का फील प्राउड फील कर रहे हैं फैकल्टीज एंड पेरेंट्स करना और है और रिविजन वगैरह का रेगुलर टेस्ट प्रैक्टिस होते जाना है अप्लाई करेंगे किया नहीं है काफ़ी अच्छा है मतलब सी एम काफ़ी अभी अच्छी भी न्यू है मेरा नाम खुशी बदलाई है और मैं सी एम ए आई आर थर्टी नाइन आया और फाइव ट्वेंटी स्कोप किया मैं बहुत अच्छा फील हो रहा है और अभी जैसे स्कोप बढ़ रहा है बस प्राउड फील हो रहा है आगे कॉर्पोरेट्स में ज्वाइन करके बस स्कोप आ गया बहुत हम पे कोचिंग्स में कॉन्सेप्ट क्लैरिटी पर मेन फोकस किया जा रहा है और रेगुलर बेसिस पे टेस्ट एंड कंसिस्टेंसी है अच्छा कोचिंग करवा को कर कर रही हूँ आपने सात साल में कितने बच्चों को पढ़ाया है और पहले जो सात साल में सी ए बनते थे और आज की तारीख में जो बच्चे बन रहे दोनों में क्या डिफरेंस लग रहा है आपको पढ़ाया तो बहुत सारे बच्चों को है अब तो गिनती भी नहीं रही और इतने हमने रैंक्स दे दिए हैं कि अब काउंटिंग लगभग ऐसा लग रहा है कि बस ये फिगर्स डबल से ट्रिपल होते जाए अब हमारे एंड काफी अपॉर्चुनिटीज भी इसके लिए भर चुकी है अब सीएमए के लिए एज इन हमारे टाइम पे भी हमको पता नहीं था सीएमए का ऑप्शन है क्या कोई अब इनके लिए ये अपॉर्चुनिटी भर गई है अब सात साल से यहाँ पर हो सिंपली शिक्षा भी सात साल आठ साल से है आप इतने टाइम से पढ़ा रहे हो किस तरह से बच्चों को पढ़ाते हो जिससे उसका इतना अच्छा रैंक आ रहा है ये एक्चुअली हमारी पूरी टीम की मेहनत है जिसकी वजह से सबके अच्छे मार्क्स आ रहे हैं रैंक हमें मिल रहे हैं उसके वजह से एंड रेगुलर प्रैक्टिस टेस्ट एंड थोड़ा सा फ्रेंडली नेचर वाला सिनेरियो रहता है कि बच्चे भी लाइट मोड पे रहते हैं वो प्रेशर क्रिएट नहीं होता है यहाँ ही पढ़ाई करवा रहे हो आप इतने सालों से करवा रहे हो क्या रीजन है यहाँ पे हमारे जो बॉस है हमारे जो सर है वो काफी अच्छा बिहेव करते हैं एंड यू नो उनका नेचर भी काफी फ्रेंडली है तो वो डर वाला सीना इसलिए है और परमानेंट फैकल्टी हम यहाँ की बच्चों को जो बच्चे अभी सी एम नहीं कर रहे हैं उनको क्या मैसेज देना चाहेंगे सी में अपॉर्चुनिटी बहुत ज्यादा है ये पहले इतना स्कोप नहीं था अब तो इतनी इंडस्ट्रीज बन गई है जिसकी वजह से इनके लिए स्कोप बहुत ज्यादा बढ़ गया है તો અગર અલગ તો કા કોર્સ બહુ આજે છે ઇન્સ્ટિટ્યુટે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાયેલી ઇન્ટરમીડિયેટ અને ફાઇનલની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે જેમાં આપણા ત્યાં સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસીસમાંથી બાવીસ સ્ટુડન્ટ સીએમએ થયા છે અને ત્રણ ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે આપણે જનરલી આપણે ત્યાં છે ને ખાલી આપણે સીએમએનું જ કોચિંગ કરાવીએ એટલે બીજા કોર્સેસ નથી કરાવતા એટલે ધ્યાન એકલું સીએમએ પર જ કેન્દ્રિત છે એના સિવાય રેગ્યુલર ટેસ્ટને એ પ્રકારની તૈયારી કરાવીએ રેગ્યુલર ક્લાસીસ હોય ઓનલાઈન ઓફલાઈન બધી જ ફેસિલિટી એમને મળે છે ને ટેસ્ટના હિસાબે એ લોકોને પરફોર્મન્સ ખબર પડે એ લોકોની તૈયારી એક્ઝામ પ્રકાર પ્રત્યે સારી થાય નોર્મલી ચાર કલાકના ક્લાસીસ હોય છે રેગ્યુલર બેસિસ પર રિક્વાયરમેન્ટ હોય તો રવિવારે બી ક્લાસ રાખીએ ને મેઇન આપણે અહીંયા કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી પર ફોકસ કરીએ થોડીક રાઇટિંગ પ્રેક્ટિસ પર ફોકસ કરીએ જેના હિસાબે કન્ટિન્યુઅસલી આટલો સરસ રિઝલ્ટ સ્ટુડન્ટ્સ લાવે છે આપણે સીએમએનું કોચિંગ લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી કરાવીએ છીએ ને છેલ્લા સાત આઠ વર્ષમાં આપણી ત્યાંથી અત્યાર સુધીમાં ચાલીસ ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે સાત આઠ વરસ પહેલાં સીએમએ ની બે જે ક્વોલિટી હતી અને અત્યારે છોકરાઓ જે ભણી રહ્યા છે અને એ લોકોના ભવિષ્યનું જે પ્લાનિંગ છે કે ભાઈ એ લોકોને શું કામ મળશે એ વિષે પણ થોડુંક આજથી સાત આઠ વર્ષ પહેલાં છે ને જ્યારે સ્ટાર્ટ થયું હતું ત્યારે સુરતમાં ફાઉન્ડેશન ઇન્ટરફાઈનલ બધા મળીને હાર્ડલી ચાલીસ કે પચાસ સ્ટુડન્ટ હતા કેમકે જોબ ઓપોર્ચુનિટીઝ એટલી બધી હતી નહીં આ ધીમે ધીમે સીએમએનું ક્રેઝ વધ્યું ઇન્ડસ્ટ્રીમાં ઓપોર્ચ્યુનિટીઝ ક્રિએટ થઈ ને હવે આજે એવી પરિસ્થિતિ છે કે આ વર્ષે બાવીસો છોતેર સ્ટુડન્ટ સીએમએ બન્યા છે પર છતાં બી ઇન્ડસ્ટ્રીમાં ડિમાન્ડ એના કરતાં ઘણી છે ને આવનાર વર્ષોમાં ડિમાન્ડ વધશે એટલે લોકો સીએમએ પ્રત્યે ધ્યાન આકર્ષિત થાય છે સીએમ એક બહુ સારો કોર્સ છે જેને તમે કરિયર તરીકે ઓપ્શન ચૂઝ કરી શકો છો લોકોને સીએ કે સીએ વિશે સીએસ વિશે વધારે ખબર હોય છે સીએમએની લોકોને માહિતી નથી કે લોકોને એટલો એને ઇમ્પોર્ટન્સ નથી આપતા પર ખરેખર આજની ડેટમાં જે પ્લેસમેન્ટ ઓપોર્ચ્યુનિટી સીએમએને મળે છે ને એ સીએ કરતાં ઘણી સારી છે